સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગો અને બ્લાઇન્ડ ભાઈઓ બહેનો માટે વિશેષ ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું દિવ્યાંગો માટે આનંદ અને ભક્તિભાવથી ભરેલા ગરબા કાર્યક્રમ યોજાયો હતો જેમાં સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો કાર્યક્રમ દરમિયાન લાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ દિવ્યાંગોને ભોજન કરાવવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ તહેવારો અને ખાસ

આફ્ટર ની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવ દ્વારા એક ગરબાનું આયોજન કર્યું જેમાં દૂર દૂરથી અંધ અપંગ એમાં ભાગ લેવા આવ્યા ગરબા ઉપરાંત અમે અહીંયા દાતાઓ શ્રી દ્વારા અલ્પહની પણ વ્યવસ્થા કરવી છે એમને લાણી પણ આપવામાં આવશે અને પ્રથમ દ્વિતીય અને તૃતીય એમ ઇનામ પણ આપીશું આ પ્રવૃત્તિના ભાગરૂપે અમારા ઘણા કાર્યક્રમો થાય છે નિઃશુલ્ક અન્ન વિતરણ દવા વિતરણ ધાર્મિક યાત્રા ઉપરાંત સમૂહલગ્ન અને શિષ્યવૃત્તિ અને શૈક્ષણિક મદદ અમારા ખાસ દાતાઓ શ્રી કરતાંય પ્રેસ રિપોર્ટર મિત્રોનો ખરેખર વંદન અને નમન કરવું પડે કે અમારા દરેક કાર્યમાં અમને સહકાર આપે છે અને સમાજ સુધી અમારી આ લાગણીની અભિવ્યક્તિ કરે છે આભાર સલીમ કાકા આજે અત્યાર સુધી બહુ દિવ્યાંગોના ગરબા થયા કઈ કઈ જઈને કેવું લાગ્યું શું શું કહેવા એ આમાં ઘણી જગ્યાએ દિવ્યાંગોના ગરબા થયા એ લગભગ સમૂહ એકત્ર કરે છે મારે ના કેવું જોઈએ ચૂંટણીના અનુસંધાનમાં પણ આ જે દૂર દૂરથી કેટલાક અંધજનો અને દિવ્યાંગ આવ્યા છે આખી રાત ગરબા ગાશે લાગણીથી માતાજીને વંદન કરશે એમને પ્રણામ કરશે અને પ્રાર્થના કરશે દેશની સુખાકારી માટે અને આ જે આખી રાત જાગશે એનું ફળ હું માનું છું કે જે સમાજના દરેક પરિવારને મળશે વ્યક્તિઓને મળશે અને મારા પ્રેસ રિપોર્ટર મિત્રોને પણ એનો લાભ મળશે લોકોને મેં એ અપીલ કરી છે કે આવી એકતા દેશમાં થવી જોઈએ ઈદ હોય દિવાળી હોય કે નવરાત્રિ હોય કે પછી ગુરુ નાનક જયંતિ હોય આ રીતે મનાવવું જોઈએ દરેક તહેવાર અને દેશ અખંડિત રહેવો જોઈએ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેવડાવા ખાતે દિવ્યાંગોના ગરબાનું આયોજન કર્યું છે સાથે એમના માટે જમવાની અને લાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આજના દિવસે બહુ બધા આ વિકલાંગને હવે જે રીતે ગરબા કરવામાં આવ્યા છે તે રીતે શું લાગ્યું બધા તમે લોકો જે અહીંયા આપ્યા એ વિશે શું કહે બીજી પણ ઘણી બધી સંસ્થાઓ આ રીતનું આયોજન કરે છે અને બહુ સુંદર આયોજન કરે છે બીજા પણ બધા અમે પણ ત્યાં ગયા હતા અને બધાનું બહુ સુંદર આયોજન હોય છે

બધાએ આ રીતનું સમાજે કામ કરવું જોઈએ દિવ્યાંગો માટે જે નિશા એ લોકો માટે છે બધા માટે આવી રીતે જેટલી થાય એટલી આપણાથી મદદ કરવી જોઈએ